ભગવતી જોગમાયા મારી રૂડિયા ડાઢાળની meldi સાહેબ. અમારા ભગવા ભેખ રાવણદેવ સમાજની મારી પર રૂડિયા ડાઢાળ થઈ જાય. જેનો દાઢી હતો જન્મ કરાયો હતો એ ભગવતી જોગમાયા મારી રૂડિયા ડાઢાળની meldi. રાણપુર અને રાણપુરની પાસે માલણપુર, માલણપુરના પાદરની મારી પાસે ભગવતી જોગમાયા મારી રૂડિયા ડાઢાળની meldi થઈ ગઈ. અમારા પ્રવીણભાઈ વાર્તાની માલિપા કહે છે કે હજી હાલની માલિપા એ માલણપુરની માલિપા રૂડિયા ડાઢાળ છે ને એને ખાંભી એનું ફળેલું હાલમાં હજી સાહેબ એ ફળેલાની માલિપા દાઢી આવે છે. આવી જ રીતે મધરીક રાતનો મજર ભાંજ્યો હતો ને માતાજી મેલડીનો માંડવો ખણેલો હતો સાહેબ માલણપુરના પાદરમાં. અને અડધીક રાતના ટાણે માતાજી મેલડીમાંનો અવતાર આવ્યો. અમારા ભગવા ભેખ રાવળદેવે માતાજીનો રાગ કર્યો અને માતાજી મેલડીમાં આવ્યા સાહેબ. પણ ભગવતી જોગમાયા meldi છે ભાઈ. દુનિયાની માલિપા કહે ને કે કોઈ ન કરે એવું માતાજી meldi કરે, અને દુનિયાની માલિપા કોઈ ન આપે ને એવું પાછી મારી meldi આપે હો. ગામના સીમાડાની માલિપા વટે માર્ગું માલધારી ભરવાડ પોતાની વાંટ લઈને હાલ્યા આવે છે ભાઈ. અને માલણપુરના સીમાડાની માલિપા પોતે રાત વાસો લીધો છે. અને આવી રીતે અડધી રાતનો મજર ભાંજ્યો એટલે ઝીણો ઝીણો એ ભરવાડ પોતાના વાહના વાડાની માલિપા જ્યાં પોતાના પથારીની માલિપા પોતાના ખાટલાની માલિપા હૂતો હતો ને, એટલે અડધી રાતના ટાણે આવી રીતે ઝીણો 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 ડાકલાનો અવાજ કાને સંભળાણો. અને માલધારી ભરવાડને એમ થયું કે આ ગામની માલિપા કંઈક માંડવો લાગે છે, લાઈને જરા ગામની માલિપા આંટો મારું, કદાચ કોઈક માતાના દર્શન થાય. અમારો તો કેટલા મહિનાના વાણા નીકળી જશે, અમે માલ ઢોર લઈ અને ગામની માલિપા નીકળી જાય છે નોખા નોખા પરદેશની માલિપા. જેમાં પ્રજાપતિ સમાજ એમાં કુંભાર આ ગામ મૂકી અને પરદેશની માલિપા જે ધંધો કરવા વયા જાય છે ને, પણ અહીંયા સાહેબ ઈ વેરણ વગડાની માલિપા માતા હા ભરે હો સાહેબ આપણને કોક દી.
મારો સંજયભાઈનો પ્રોગ્રામ હતો અમારા સાંબા, તેથી ભાઈની બધા આવ્યા હતા, કારણ કે એ બધાને માતા ઉપર લાગણી એવી છે ભાઈ. એમાં માલધારી ભરવાડને એમ થયું કે લાઈને માતાના માંડવાની માલપા જાવ, માતાના દર્શન કરવા તો મળશે. મારો મળતો હજી ક્યાં પરદેશની માલપા છે, કેદી હું ઘરે ભોગું ને કેદી મારી માતાના દર્શન કરું. પણ લાયા જરાક માંડવાની માલપા જાવ અને કોઈ માતાના દર્શન કરું. સાહેબ, માતાજીનો માંડવો જ્યાં નખાણો તો માલધારી ભરવાડ આવ્યો, પણ ક્યાં ઊભો રહ્યો? માતાજીનો માંડવો ચાલુ હતો ને જ્યાં બધાએ ચંપલ પગરખા કાઢ્યા હોય ને પગરખાની માથે ત્યાં બેઠો કે અહીંયા બેઠો બેઠો જોઉં માતાને. અને અડધી રાતનો મજર ભાંગ્યો ભાઈ. અને અમારા ભગવા ભેખના દીકરા રાવળ દેવ માતાજી મેલડીનો રાગ કર્યો અને ભુવાના ખોળે માતાજી મેલડીનો અવતાર આવ્યો બાપ. ભુવાના ખોળે માતાજી મેલડીમાંનો અવતાર આવ્યો અને અમારા ભગવા ભેખના દીકરા રાવળ જે અવાજ કર્યો ને ભાઈ, જે હાવ શેડે ઓલો માલધારી ભરવાડ બેઠો હતો ને એનથી નો રહેવાનું, એને માતાજી મેલડીનો અવતાર આવી ગયો સાહેબ. અને ન્યા બેઠો બેઠો ખમા ખમા એક માલધારી ભરવાડના નેહડાની એક meldi દેવ બોલું છું. માગો માગો એ નો કરી દઉં તો અડધી રાતના ટાણે હું જોગમાયા માતા meldi નો હોય. માગો એમ કીધું ને ત્યાં તો બૈરા માણામાંથી એક બાઈ ઊભી થઈ અને ભગવતી મેલડીની સામું ખોળો પાથર્યો, માં મારી મારે શેર માટીની ખોટ છે ભાઈ. દુનિયાની માલિપા મારી ઘણા ભૂવા આગળ જોવરાવી લીધું, ઘણા માતાજીએ ઝાર આપી, પણ મને શેર માટીની ખોટ મારી પૂરી નથી થઈ માં. અને તેથી અડધી રાતના ટાણે ભગવતી જોગમાયા મારી meldi બોલી હતી કે જા દુનિયાની માલિપા કોઈ ન કરે એવું meldi કરે, દુનિયાની માલિપા કોઈ ન આપે એવું મારી meldi આપે. પધારો ભૈલુભાઈ, વયો આન પાવ્યો ભૈલુભાઈ. દુનિયાની માલિપા કોઈ ન કરે એવું માતાજી મેલડીમાં કરે ને દુનિયાની માલિપા કોઈ ન આપે ને એવું મારી meldi આપે સાહેબ.
અને અડધી રાતના મદદના ટાણે તેથી આવા માતાજીના બાનાધારી પંચના ભુવા બેઠા હોય ને, પંચના ભુવા બોલ્યા કે મારી જરાક બોલવામાં નજર નાખજે હો. એ બૈરાને મારી દુનિયાના માતાજીએ ઝાર દઈ દીધી છે, પણ માતાજી એના ઘરે ભલું નથી થયું. પણ તેથી સાહેબ મારી meldi બોલી કે માલધારી ભરવાડની meldi શું માંગો એ ન કરી દઉં ને તો જગતના શોખની માલિપા મને meldi ને ખાધે ખોટું હોય હો. એમ માતાજીના બાણાધારી પંચના ભુવા જેમાં આવ્યા ને ભાઈ અહીંયા, એ વખતે પંચે પૂછ્યું હતું કે મારી કદાચ હાલ તું દીકરો દઈ દે, પણ આ તો મારી વટે માર્ગું છે. હમણાં એક રાતની માલિપા એનો ઉછાળો લઈ અને એના ગામની માલિપા યોજા મારે અમને ખબર કેમ પડે કે meldi નો દીધેલો છે કે એના કર્મે મળ્યો. હમણાં એનો માલ ઢોર લઈ અને હવારમાં મારી હાલી નીકળશે, પણ મારી અમને પંચને ખબર કેમ પડે કે meldi તારો દીધેલો છે કે એના કર્મની માલિપા હતો એ એનો દીધો છે. પણ જગતના શોખની માલિપા તેજી મારી meldi બોલી દુનિયાની માતા આપે ને ભાઈ, દુનિયાની માતા આપે અને કોઈને પગમાં લાખવું હોય, કોઈને વાહામાં લાખવું હોય, કોઈને હાથમાં લાખવું હોય, પણ જા અડધી રાતના ટાણે હું meldi જેવો ધણી બોલું છું કે આ માલણપુરના પાદરની માલિપા હું meldi પરમાણ આપું કે દુનિયાની માલિપા હું meldi આપું ને એ meldi આપું ને કદાચ ભલામણાનો જન્મ થાય ને જો દાઢી હોતો ન આપું તેથી તો દુનિયાની માલિપા હું meldi ન હોય બાપ. હે જગતમાં દાઢી હોતો ન આપું તેથી તો ભલામણા હું meldi જેવું ધર્મ ન હોય. હાલની માલિપા માલણપુરના પાદરની માલિપા મારી રૂડિયા દાઢાળાની meldi કહેવાય. એ પોતાના એકના એકના દીકરાના હમ ખવાઈ જાય, પણ રૂડિયાની દેવીને હમ ન ખવાય હો. અને ગરીબ રાખની તો જીવાયું છે બાપ. અને હું તો સાહેબ છાતી ઠોકીને કહું કે દુનિયાની માલિપા meldi વાળો હોય ને, meldi વાળો હોય ને કદાચ વગર વાંકે તમારી સામે આમ લાંબી આંગળી કરે અને જો તમારા meldi ને તેવડ હોય ને તો જગતના ચોકની માલિપા એને કહેવાની જરૂર ન હોય. એ તમારા વડવાએ પૂંજી હોય ને કહેવાની જરૂર ન હોય કે મારી meldi પોગશે, બાકી નાથી વાહો વળીને વ્યા જાવ. અને ભલામણા જો બીજે દીને મારી meldi ન પોગે તો દુનિયાની મારી પાસે meldi ન હોય બાપ, meldi ન હોય બાપ.
બતાવો એ બતાવો મન રૂડિયાની દેવી કોઈ દુખિયો મણા બતાવો. મારા ભાગલ મણાનો ભાગ્યો બને મારી રૂડિયા દાધાલની meldi બની જાય બની જાય. 100 રૂપિયા મારી meldi ભરોસો ભાઈ, ધન્યવાદ. મારી ખાલા કરંડિયાની કળી નાગણી બને. રામ ભરોસે 100 રૂપિયા. આ ટેણી કારણ કે આ માણસ છે ને આ બુજેલ, આ બુજેલા અમારા રાવળદેવનો દીકરો છે અને એના કુળની મારી પાસે મેઘલા સામઠાની meldi પૂજાય છે ભાઈ. મૂળું બંધાણીની meldi કહેવાય. હા, અમારા રાવળે કઈ ભલામણા જેવા તેવા નહીં હો. આ મેઘલા સામઠાની meldi આગળ માંગ્યું હતું કે મારી એક રાતની મારી પાસે ઘર ઘોડી અને બાયડી, એક રાતની મારી પાસે ઘર ઘોડી અને બાયડી, જો એટલું લાવીને દે ને તો હું મેઘલા સામઠાની meldi પૂજું, નકર meldi ન પૂજું. સાહેબ મારી meldi કે એક રાતની મારી પાસે લાવીને ન આપું ને તો દુનિયાની મારી પાસે ભલામણ હું મેઘલા સામઠાની meldi નો હોય બાપ, meldi નો હોય બાપ. અને સાહેબ આ બુજેલા પાદરમાં એ મૂળું બંધાણી જીવ્યા ને, મૂળું બંધાણી કઈ રીતે જીવ્યા ત્યાં સુધી માતાજી meldi માં એ જાગે ને એટલે પોતાના ઓશિકાની હેઠે જોવે ને ત્યાં આવડો અફીણનો ગાંઠિયો પડ્યો હોય. આખી જિંદગી જ્યાં સુધી જીવ્યા ત્યાં સુધી મારી meldi અફીણનો ગાંઠિયો દીધેલો છે. સાહેબ અમથા meldi meldi નથી કરતા. રાખ માણા હોય, ભિખારી હોય ને એમાંથી ભલા માણા જો દુનિયામાં રાજા બનાવી ન રખડાવે ને તો મારા રાખ ભિખારીના ઝૂંપડે આવેલી માતા મારી meldi નો હોય બાપ, meldi નો હોય બાપ.